ધોરણ ચાર, વિષય હિન્દી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ ચારમાં વિષય હિન્દીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે હિન્દીમાં એકમ એક નઈ રાહ વિશે શીખીશું. એકમ એક નઈ રાહ, એકમ એક નઈ રાહ વિશે શીખીશું. તો ચાલો જોઈએ. અભ્યાસ. પહચાનિએ, પઢિએ ઓર બોલીએ. પહચાનિએ, પઢિએ ઓર બોલીએ. ઓળખો, વાંચો અને બોલો. ઓળખો, વાંચો અને બોલો. પતંગ, ટોટા, મોર. પતંગ એટલે પતંગ, ટોટા એટલે પોપટ, મોર એટલે મોર. આમ આપેલા ચિત્રોને ઓળખવાનું છે અને શબ્દોનું વાંચન કરવાનું રહેશે. પતંગ, ટોટા, મોર. પતંગ, ટોટા, મોર. મોટર, પેડ, પપીતા. મોટર, પેડ, પપીતા. મોટર એટલે ગાડી. મોટર એટલે ગાડી. પેડ એટલે ઝાડ. પેડ એટલે ઝાડ. પપીતા એટલે પપૈયું. પપીતા એટલે પપૈયું. મોટર, પેડ, પપીતા. મોટર, પેડ, પપીતા. સીધી, સપેરા, ઠન. સીધી, સપેરા, ઠન. સીધી એટલે સીડી. સીધી એટલે સીડી. સપેરા એટલે મદારી. સપેરા એટલે મદારી. ઠન એટલે આચર. ઠન એટલે આચર. સીધી, સપેરા, ઠન. સીધી, સપેરા, ઠન. ઘોડા, ઘોડા. હાથી, હાથી. ઘર, ઘર. રથ, રથ. ઘોડા એટલે ઘોડો. ઘોડા એટલે ઘોડો. હાથી એટલે હાથી. હાથી એટલે હાથી. ઘર એટલે ઘર. ઘર એટલે ઘર. રથ એટલે રથ. ઘોડા, હાથી, ઘર, રથ. ઘોડા, હાથી, ઘર, રથ.
ટમાટર ટમાટર, ડમરું ડમરું, ઠઠેરા ઠઠેરા, છાંટા છાંટા. ટમાટર એટલે ટામેટું, ટમાટર એટલે ટામેટું, ડમરું એટલે ડમરું, ડમરું એટલે ડમરું, કંસારો એટલે ઠઠેરા, કંસારો એટલે ઠઠેરા, છત્રી એટલે છાતા, છત્રી એટલે છાતા. ટમાટર, ડમરું, થથેરા, છાંટા. ટમાટર, ડમરું, થથેરા, છાંટા. યજ્ઞ, ધનુષ, ક્ષત્રિય, ઋષિ. યજ્ઞ, ધનુષ, ક્ષત્રિય, ઋષિ. યજ્ઞ એટલે યજ્ઞ, યજ્ઞ એટલે યજ્ઞ. ધનુષ એટલે ધનુષ્ય, ધનુષ એટલે ધનુષ્ય. ક્ષત્રિય એટલે ક્ષત્રિય, ક્ષત્રિય એટલે ક્ષત્રિય. ઋષિ એટલે ઋષિ, ઋષિ એટલે ઋષિ. યજ્ઞ, ધનુષ, ક્ષત્રિય, ઋષિ. યજ્ઞ, ધનુષ, ક્ષત્રિય, ઋષિ. पढ़िए और बोलिए। अभ्यास दो, देखकर सही रूप से लिखिए। देखकर सही रूप से लिखिए। જોઈને સહી એટલે કે સાચા રીતે લખવાનું રહેશે. જોઈને સાચી રીતે લખવાનું રહેશે. ગ મ ન ર, શ સ જ્ઞ ક્ષ, વ પ શ ટ, ઠ ડ ઢ ટ, ઠ ઢ ઘ ય હ છ ત્ર અને ઋ. આપેલા મૂળાક્ષરોને જોઈને આપણે સારી રીતે લખવાના રહેશે. ગ મ ન ર, શ સ જ્ઞ, ક્ષ વ પ શ ટ, ઠ ડ ઢ ટ, ઠ ઢ ઘ ય હ છ ત્ર અને ઋ. આપેલા વર્ણમાલાને જોઈને સારી રીતે લખવાનું રહેશે.
ગુજરાતી और હિન્દી વર્ણો કો સમજીએ, બોલીએ, બોલકર પઢીએ ઓર લીખીએ. ગુજરાતી અને હિન્દી વર્ણોને સમજો, બોલો, વાંચો અને લખો. આ મૂળાક્ષરોનું વાંચન અને લેખન કરવાનું રહેશે. ગ ગ ગ ગ, મ મ મ મ મ મ, ન ન ન ન, ર ર ર ર, શ શ શ શ, સ સ સ સ, જ્ઞ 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 જ્ઞ, ક્ષ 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 ક્ષ, વ વ વ વ, પ પ પ પ, ક્ષ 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 ક્ષ, ટ ટ ટ ટ, થ ઠ ઠ ઠ, ડ ડ ડ ડ, ઢ ઢ ઢ ઢ, ત ટ ટ ટ, ઠ ઠ ઠ ઠ, ઢ ઢ ધ ઢ, ગ ગ ગ ગ, ય ય ય ય, હ હ હ હ, છ છ છ છ, ત્ર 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 ત્ર, ઋ ઋ ઋ ઋ, ગ ગ. પાછા આપણે એકવાર વર્ણોને બોલી લઈએ. ગ ગ, મ મ, ન ન, ર ર, શ શ, સ સ, જ્ઞ જ્ઞ, ક્ષ ક્ષ, વ વ, પ પ, ક્ષ ક્ષ, ટ ટ, ઠ ઠ, ડ ડ, ઢ ઢ, ટ ટ, ઠ ઠ, ઢ ઢ, ઘ ઘ, ય ય, હ હ, છ છ, ટ ટ, ઋ ઋ. આમ હિન્દી અને ગુજરાતી વર્ણોનું વાંચન કરવાનું રહેશે અને તેનું લેખન પણ સારા અક્ષરે કરવાનું રહેશે. આભાર.